મિલટુ મોતીરામ દેશમુખ, હું એસટીઆઈ કાઉન્સિલર તરીકે જનરલ હોસ્પિટલ આહવા ડાંગમાં ફરજ બજાવું છું. અમારું મેન મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ઇન્ટેન્સિફાઈડ આઈઈસી કેમ્પેન અંતર્ગત લોકોમાં જનજાગૃતિ ફેલાય તો આપણા ડાંગ જિલ્લામાં જે હાટ બજારો ભરાય છે, એ હાટ બજારમાં દરેક ગામની પબ્લિક, યુવાનો, યુવતીઓ આવે છે અને આ યુવતીઓમાં એચઆઈવી જાગૃતિની સમજણ મળે, યુવાનોમાં જાગૃતિ ફેલાય, જેથી કરીને આ જે યૌન સંબંધથી બીમારી ફેલાય છે એ યૌન સંબંધ બીમારીથી આપણે બચી શકીએ. એનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જાણકારી એ જ બચાવ છે. જો આપણે એચઆઈવી વિશેની જાણકારી રાખીશું તો જ આપણે આનાથી આપણે બચી શકીએ. એટલે સ્વયં સાવચેતી અને વફાદારી રાખીશું તો એચઆઈવી એડ્સ અને જાતિ રોગથી બચી શકીએ. હવે કોઈ પણ સ્ત્રી અથવા પુરુષ બીજા જોડે જાતિ સંબંધ રાખે તો હંમેશા નિરોધનો ઉપયોગ કરવો જરૂર છે. મારું મેસેજ એટલું જ છે કે આપણી જે ઉંમર થાય એ ઉંમરમાં જ તો પોતાની જે આપણે લગ્ન કર્યા હોય તે પોતાની પત્ની જોડે જાતિ સંબંધ રાખવું, બીજા જોડે જાતિ સંબંધ રાખવું નહીં. અને છોકરીઓ પણ એ રીતનું જે રાખવું જોઈએ અને જે પણ સ્વયં સાવચેતી ન રખાતી હોય તો એ દરેક યૌન સંબંધે કોન્ડમનો ઉપયોગ કરી શકે, જેથી કરીને આપણે આ બીમારીથી બચી શકીએ.